ભરૂચ 14 અંધ વ્યક્તિઓએ મક્કા અને મદીના ખાતે ઉમરાહ કરી અને પરત ફરતા સ્વાગત કરવામાં આવ્યું. ભરૂચ શહેરના મુસ્લિમ સમાજના 14 અંધ વ્યક્તિઓએ મક્કા અને મદીના ખાતે ઉમરાહ કરી અને પરત ભરૂચ ખાતે આવી પહોંચતા આ તમામ અંધ વ્યક્તિઓનું સ્વાગત કરવામાં આવ્યું. મુસ્લિમ સમાજના વ્યક્તિઓ માટે સાઉદી અરેબિયામાં આવેલા મક્કા મદીના ઉમરાહ કરવા પર જવું એક ખૂબ જ મોટી વાત કહેવાય છે. જો કે આંખોવાળા વ્યક્તિઓનો તો ત્યાં જઈને મક્કા અને મદીના જોઈને તેના દર્શન કરીને પણ ધન્યતા અનુભવતા હોય છે. ત્યારે ભરૂચ જિલ્લામાં આવેલા બ્લાઇન્ડ સેન્ટરના અંધ વ્યક્તિઓની ભરૂચના જ શાહિદ કુરેશી નામના વ્યક્તિ બ્લાઇન્ડ સેન્ટરની મુલાકાતે ગયા હતા. ત્યાં તેમને અંધ વ્યક્તિઓએ મળતા તેઓ અંધ લિપિથી પડતા હોય તેમણે તેમને તેઓ મક્કા મદીના ખાતે ઉમરા કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. તેઓનું કહેવું હતું કે તેઓ ભલે મક્કા મદીનાને તે લોકો જોઈ નહીં શકે, પરંતુ તેને અડીને તેનો મહેસૂસ કરી શકશે. જેથી શાહિદ કુરેશીએ તેમની ઈચ્છા મુજબ 14 અંધ ભાઈઓ અને એક અંધ બહેન સાથે તેમની ખિદમત કરનારા 9 લોકોની મક્કા મદીના જવા અને આવવાની તમામ વ્યવસ્થા કરી અને તારીખ 15મી ફેબ્રુઆરીના રોજ તેમને ઉમરા કરવા માટે મોકલ્યા હતા. આ તમામ લોકો આજે 26મી ફેબ્રુઆરીના રોજ સલામત રીતે ઉમરા કરી અને પરત આવતા ભરૂચ શહેરના બિલાલ પાર્ક સોસાયટીમાં તેઓનું ભવ્ય સ્વાગત કરાયું હતું. આ સમયે ભરૂચના સામાજિક કાર્યકર અબ્દુલ કામથી, સાહિદભાઈ કુરેશી, સલીમભાઈ અમદાવાદી, બિલાલ પાર્ક સોસાયટીના પ્રમુખ ફારૂક ચાંચવેલવાળા, લુકમાન મેરીવાલા, આકિબ મુનશી સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. અઝહર પઠાણ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ભરૂચ.
અસલામ વાલેકુમ. આજ રોજ તારીખ 26/2/2025 અને બુધવારના રોજ ભરૂચ બ્લાઇન્ડ સેન્ટરના જાવીદભાઈ અને એમના પપ્પાને એમની સમગ્ર ટીમ દ્વારા અમારા બિલાલ પાર્કમાં હેઠળ શાહિદભાઈ એમપીવાળા એમના તરફથી ભરૂચ બ્લાઇન્ડ સેન્ટરના 14 જેટલા દીકરા અને એક બેનને એમ 9 લોકો બ્લાઇન્ડ અને એમની સાથે 15 લોકો બ્લાઇન્ડ અને એમની સાથે 9 લોકો ખિદમત માટે અલ્લાહના ઘરમાં મક્કા અને મદીના ખાતે ઉમરાનું એક અહીંયા ભરૂચથી તારીખ 15 તારીખે ટૂર ગયેલો. અલ્હમ્દુલિલ્લાહ, તમામ લોકોને દુઆથી અને આ જે બિચારા અંધજનો, જે આપણા ભાઈઓ અને બહેનો જે અલ્લાહના ઘરના દીદાર કરવા ગયા હતા, એ સારી રીતે દીદાર કરીને તમામ પ્રકારના અરકાનો અદા કરીને અલ્હમ્દુલિલ્લાહ આજે તારીખ 26/2/2025 અને બુધવારના રોજ સહી સલામત પોતાના વતન ભારત ભરૂચ ખાતે આવી ગયેલા છે. ત્યારે મોટી સંખ્યામાં બિલાલ પાર્કના પ્રમુખ એવા ફારૂકભાઈ ચાચેલવાળા અને એમના સોસાયટીના તમામ લોકો, મોહસિન, લુકમાન, બીજા ઘણા મિત્રો હતા, એમનું નામ મને, એ લોકો અહીંયા એક સુંદર વ્યવસ્થા ઊભી કરી અને આ લોકોનું સ્વાગત માટે આ વિસ્તારના જાગૃત કાઉન્સિલર સલીમભાઈ અમદાવાદી, મિનહાજભાઈ અને તમામ નવયુવાનો અહીંયા ફારૂકભાઈ બોમ્બેવાલા અહીંયા ઉપસ્થિત રહ્યા. અને આજે જ્યારે અહીંયા સહી સલામત અહીંયા ભરૂચ પધારેલા છે તો બહુ ખુશીની લાગણી અનુભવીએ અને અમારા માટે પ્રાઉડ છે ભાઈ. આજે શાહિદભાઈ જેઓ એમપીના છે અને ભરૂચ બિલાલ પાર્કમાં રહીને આજે જ્યાં બિચારા મઝલુમ લોકો, જે લોકોએ કોઈ સપનામાં પણ ના વિચાર્યું હતું કે અમે અલ્લાહના અને અલ્લાહના રસૂલના ઘરને દીદાર કરીશું, અલ્હમ્દુલિલ્લાહ મક્કા અને મદીનાની તમામ પ્રકારના અરકાનો અદા કરીને, જિયારતો કરીને સહી સલામત આજે ભરૂચ બિલાલ પાર્ક પરત પડેલા છે. તો એમની ખુશીમાં આજે સોસાયટીના રહીશો દ્વારા બિલાલ પાર્કના એમને એક અહીંયા ફુલાર વિધિ કરી ને એમનું સન્માન કરેલું છે. ને અમે તો અલ્લાહ તાલાથી દુઆ કરીએ કે શાહિદભાઈ અને શાહિદભાઈના તમામ ફેમિલી મેમ્બરને ને એમની સાથે જેટલા પણ લોકો અહીંયાથી ગયા એ તમામ લોકોને અલ્લાહ તંદુરસ્તી આપે, એમની રોજીમાં બરકત આપે અને એમને દિવસ રાત ને દિવસ તરક્કી કરે એવી અલ્લાહ તાલાથી અમે દુઆ કરીએ. અસ્સલામુ અલૈકુમ.
અલ્હમ્દુલિલ્લાહ, ભરૂચ બ્લાઇન્ડ સેન્ટર પ્રમુખ તરીકે જાવેદ પટેલ વાત કરું છું. તો અમારો જે પ્રવાસ હતો તે ઉમરાનો પ્રવાસ 15 તારીખે અમે લોકો બ્લાઇન્ડ સેન્ટરથી 15 જેટલા બ્લાઇન્ડ મિત્રોને લઈ ને પ્રવાસમાં ઉમરામાં જવાનું હતું. તો એક ચેલેન્જિંગ જેવું અમારા માટે હતું. જ્યારે શાહિદભાઈ અમને પ્રપોઝલ આપ્યું કે શાહિદભાઈ, આપણો મારો પ્લાન આવો છે, તો મેં વિચાર્યું કે ઇન્શાઅલ્લાહ તાલા આપણે કંઈક કરીએ. અલ્હમ્દુલિલ્લાહ, એ પ્રવાસમાં તમારા લોકોની દુઆ અને અલ્લાહ તાલાની એટલી મદદ આવી કે જઈ જઈ જગ્યાએ અમને બિલકુલ આસાનીથી કોઈ બી જગ્યા ઇમિગ્રેશનથી લઈ ને જ્યાં રિયાઝુલ જન્ના હોય કે પછી જનરલ બકી હોય કે હજર પાકિસ્તાન રોજા મુબારક પર સલામ પેશ કરવાનું હોય, અહીંયા સુધી કે તવાબમાં પણ અલ્હમ્દુલિલ્લાહ તવાબમાં પણ અમે લોકોએ દરેક અમારા જે બ્લાઇન્ડ છે તે લોકો કાબા ટોલાને ચૂમીને આવેલા છે. અલ્હમ્દુલિલ્લાહ, એટલો અલ્લાહ તાલાનો ફઝલ કરમ રહ્યો અને ત્યાંની પબ્લિક અને ત્યાંનો જે પોલીસ જે છે તેમનો બહુ જ સારો સપોર્ટ અને સહયોગ રહ્યો. ખાસ આપ લોકોની દુઆ ને આજ રોજ તમારે જે અમારું સ્વાગત કર્યું તે માટે હું ખૂબ આભારી છું કે આટલો અમારો હોસ્તો બનાવ્યો, તમે લોકો આવી અને બિલાલ પાર્કની દરેક દરેક વ્યક્તિનો હું આભારી છું કે જે લોકોએ અમારો હોસ્તો બનાવી આટલો પોતાના બપોરનો સમય અમારા 4, 3:30 4 થયા છે, તે ટાઈમ આવીને અહીંયા ઊભા રહી અને અમારું સ્વાગત મારું ઊભા રહે. ખૂબ ખૂબ. અને શાહિદભાઈ અને એમની ફેમિલીની જે ખિદમત છે, અલ્હમ્દુલિલ્લાહ અલ્હમ્દુલિલ્લાહ, જે એમને ખિદમત અમને સઉદી ખાતે પણ આપેલી છે તે તો એમનું કંઈ વર્ણન કરી શકતો નથી. ઓકે, જઝાકલ્લાહ, અમને ખૂબ આભાર, એમને ખૂબ તરક્કી આપે. જઝાકલ્લાહ ખૈર.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.